લોકરક્ષક તથા psi ભરતીના નિયમો તૈયાર થઈ જતાં આપણે આ ભરતીની જાહેરાત આપી છે. ઉમેદવારોની આતુરતાનો અંત આવ્યો છે. ઉમેદવારો ખુશ હશે, ભરતી બોર્ડ પણ ખુશ છે, કારણ કે ભરતી બોર્ડના જે આખી ટીમ છે એ સતત કામ કરવા ટેવાયેલી છે અને છેલ્લા કેટલાક સમયથી એમની પાસે કામ નહોતું, એટલે હવે જ્યારે કામ મળ્યું છે ત્યારે એ લોકો પણ બહુ રાજી છે. અમે સૌ કામે લાગી ગયા છીએ. ભરતીની જાહેરાત આપણે છાપામાં પણ આપી દીધી છે અને વેબસાઇટ ઉપર આપણે વિગતવારની જાહેરાત મૂકી છે. એમાં કોઈ ભૂલ હોય તો ઉમેદવારોનું ધ્યાન દોરવા માટે પણ જણાવ્યું છે. ઉમેદવારોના જુદા જુદા પ્રશ્નો જુદી જુદા માધ્યમથી અમારી પાસે આવ્યા છે. આજે કેટલાક પ્રશ્નોનો અમે આજે ઉત્તર આપીશું. આવનારા સમયમાં બીજા પ્રશ્નો આવશે તો એના પણ ઉત્તર આપશું. અમને જે જવાબ આપ્યા એમાં કંઈ સુધારો કરવાનો જરૂર હશે તો પણ ભવિષ્યમાં કરશું અને ભવિષ્યમાં અમે તમારો સતત સંપર્ક જાળવી રાખીશું. તમારા તરફથી જે પણ ફીડબેક અમારી પાસે આવે તો તમે ભૂતકાળની ભરતીનો પણ તમને અનુભવ છે કે જ્યારે પણ ફીડબેક આવે ત્યારે એમાં જે પણ કરવા જેવું હોય એ અમે કરતા હોઈએ છીએ અને જે નથી કરવા જેવું એ અમે નથી કરતા. એટલે તમે સોશિયલ મીડિયા ઉપર કંઈ મૂકીને ભરતી બોર્ડને ગેરમાર્ગે દોરીને એવો કોઈ નિર્ણય નહીં કરાવી શકો કે જે સામાન્ય નિયમોથી બહાર હોય અથવા ઉમેદવારોના હિતમાં ના હોય. એટલે ઉમેદવારોના હિતમાં, ભરતીના હિતમાં જે પણ કરવું પડે એ આપણે કરીશું. તો હવે જે ઉમેદવારો તરફથી પ્રશ્નો આવ્યા છે તો એમાં નામ અંગે પ્રશ્નો આવ્યા છે. તો આપણે આ ભરતીની અંદર ઉમેદવારોનું નામ છે એ 12મા ધોરણની માર્કશીટમાં જે નામ હોય એ નામ લખવા માટેનું કહ્યું છે. આવું આપણે એટલા માટે કહ્યું છે કે ભૂતકાળની ભરતીની અંદર કેટલાક ઉમેદવારો પોતાના નામમાં નાના મોટા ફેરફાર કરીને પોતાના નામમાં ભાઈ, કુમાર, પિતાના નામમાં, માતાના નામમાં એવા ફેરફારો કરીને ડુપ્લિકેટ એકથી વધારે ફોર્મ ભરી અને એમને ભરતીની શારીરિક કસોટીની અંદર જુદા જુદા દિવસો ઉપર જુદા જુદા ગ્રાઉન્ડ ઉપર એમને તક મળે એવો પ્રયત્ન કરતા ભૂતકાળમાં જોવા મળ્યા છે. અને એના બદલે બધાને સમાન તક મળે અને આવી કોઈ ડુપ્લિકેટ અરજી ના કરી શકે એ હેતુથી આપણે આ પદ્ધતિ શરૂ કરી છે. આ વખત માટે આપણે એને દાખલ કરી છે અને એમાં તમારે 12મા ધોરણની છેલ્લી માર્કશીટ, એટલે કે કોઈ ઉમેદવાર 3 પ્રયત્ને 12મું ધોરણ પાસ થયા છે તો એમાં જે ત્રીજા નંબરની માર્કશીટ છે એ માર્કશીટ મુજબ એમણે એમનું નામ લખવાનું છે. પછી કોઈક ઉમેદવારે બહુ સરસ, ઉમેદવારો બહુ સારી રીતે વિચારે છે, એટલે કોઈ ઉમેદવારે પ્રશ્ન એવો કર્યો કે જો અમે આ અમારું માર્કશીટની અંદર નામ છે અને આધાર કાર્ડનું અમારું નામ જુદું હોય અથવા તો કોઈ પણ આઈડેન્ટિટી કાર્ડનું અમારું નામ જુદું હોય અને અમે આઈડેન્ટિટી કાર્ડ સાથે પરીક્ષા કેન્દ્રમાં જઈશું તો અમને કેવી રીતે પ્રવેશ મળશે? તો એના માટે પણ અમે ઉકેલ કરી લીધો છે કે તમારા કાર્ડમાં અને તમારી 12માની માર્કશીટમાં જુદું નામ હોય તો તમારે કાર્ડની સાથે પણ માર્કશીટ લઈને જવાનું રહેશે. બીજું, કોઈએ ગેજેટ કરાવેલું છે, એટલે કે ગેજેટમાં પ્રસિદ્ધ કરીને પોતાનું નામ બદલ્યું છે, તો એમણે પણ 12માની માર્કશીટ મુજબ જ નામ લખવાનું થશે અને એમને નિમણૂક વખતે એ નિમણૂક વખતે એમને ગેજેટ મુજબનું નામ દાખલ કરવામાં આવશે. એટલે અત્યારે તેમણે 12માની માર્કશીટ મુજબ જ નામ લખવાનું છે. કોઈએ એવું પણ પૂછ્યું છે કે અમારે ડિપ્લોમાની અંદર માર્કશીટ નથી હોતી, તો તમારું જે ગ્રેડ સર્ટિફિકેટ છે એ પણ તમારી માર્કશીટ છે. એટલે તમે જાણો છો કે 12માની પરીક્ષાની અંદર બે વસ્તુ તમને મળે છે, એક 12માની માર્કશીટ મળે છે અને એક પાસિંગનું પ્રમાણપત્ર 12માનું મળે છે. એવું જ 10મામાં થાય છે. એટલે ડિપ્લોમાની અંદર તમે કયા કયા વિષયમાં કયા ગ્રેડ મેળવ્યા છે અથવા કયા માર્ક્સ મેળવ્યા છે એ તમારી માર્કશીટ છે અને એમાં તમારું જે નામ હોય એ મુજબ તમારે નામ લખવાનું છે. અને તો આ તમારી આ એક સ્પષ્ટતા થઈ ગઈ. બીજું, તમે એમાં આપણે જે ઓજસની અંદર જે એપ્લિકેશન છે એની અંદર તમારી અટક, તમારું નામ, તમારા પિતાનું નામ, આ રીતે જ એની અંદર હોય છે. એટલે તમારી માર્કશીટની અંદર તમારી જે અટક છે એ તમારે ત્યાં લખવાની છે. તમારી પિતાનું નામ જ્યાં છે ત્યાં મતલબ તમારું પિતાનું નામ છે એ પિતાની જગ્યાએ લખવાનું છે અને તમારું નામ છે તમારા નામની જગ્યાએ લખવાનું છે. તમારી માર્કશીટની અંદર તમારી સરનેમ પહેલાં છે કે છેલ્લા છે એનાથી ફરક પડતો નથી. તમારી અટક જ્યાં જગ્યાએ અટકનું ખાનું છે ત્યાં તમારી અટક લખવાની છે, બરાબર છે. અને તમારી માર્કશીટની અંદર અટક પહેલાં હોય અને અથવા અટક પાછળ હોય અને તમારું જે આપણે ઓજસની એપ્લિકેશન છે એમાં અટક પહેલાં હોય પણ તમારી એનાથી તમારી અટક બદલાતી નથી. એટલે મને લાગે છે કે આ વસ્તુ તમને સ્પષ્ટ થઈ ગઈ હશે. તમારા નામમાં કોઈના દાખલા તરીકે લગ્નના કારણે નામ બદલાયું હોય તો એ લગ્નનું સર્ટિફિકેટ રજૂ કરીને નિમણૂક વખતે એમાં ફેરફાર થઈ શકશે. પણ તમારે માર્ક્સ, તમારે જે એપ્લિકેશન કરવાની છે એ તો 12માની માર્કશીટમાં તમારું જે નામ છે એમાં પણ તમારી છેલ્લી માર્કશીટમાં જે નામ છે એ નામથી તમારે તમારી અરજી કરવાની છે, બરાબર. તમારા માર્કશીટના નામમાં ભૂલ હોય તો પણ તમારે એ નામ સાથે જ અરજી કરવાની છે. તમારી ભૂલ સુધારવાનું મેં કહ્યું એ તમારું નિમણૂક વખતે તમારા પુરાવાના આધારે ખરેખર ભૂલ થઈ હશે અને એમાં કોઈ ગરબડ નહીં હોય તો તમે ત્યારે એ વસ્તુ કરવામાં આવશે. એક કોઈ વિદ્યાર્થીની એવી રજૂઆત પણ આવી છે કે અમે લોકો 10મું પાસ 12મું પાસ થયા વિના અમે સીધા ગ્રેજ્યુએટ થઈ જઈએ છીએ. તો આવા કોઈ કેસ હોય, કારણ કે અમને અત્યારે ખ્યાલ નથી કે 10મું 12મું પાસ થયા વિના સીધા ગ્રેજ્યુએટ થઈ શકાય, તો આવો કોઈ કેસ છે તો તમે અમને ભરતી બોર્ડને અરજી કરજો, એટલે અમે એ કેસ જોઈને એમાં નિર્ણય કરશું. કારણ કે આ જે વ્યવસ્થા કરી છે એ મેં કહ્યું એમ ડુપ્લિકેટ ન થાય એ માટે આપણે વ્યવસ્થા કરી છે અને એનો કોઈ પણ રીતે કોઈ લોકો ગેરલાભ ન લે એ આપણે એમાં જોઈશું. બીજું, જ્યારે અરજી ફોર્મ ભરવાનું શરૂ થશે ત્યારે આપણી હેલ્પલાઇન પણ હશે, એટલે તમારા આવા કોઈ પણ પ્રશ્નો હશે તો એના હેલ્પલાઇનના માં જવાબો આપવામાં આવશે. કેટલાક ઉમેદવારોએ ચશ્માના નંબર બાબતે પૂછ્યું છે, તો ચશ્માના નંબર બાબતે અત્યારે અમારી પાસે કોઈ ધોરણો ઉપલબ્ધ નથી. જો ભવિષ્યમાં કંઈ પણ ઉપલબ્ધ થશે તો અમે તમને જણાવીશું.
ચશ્માના નંબર હોય કે બીજી કોઈ પણ ખામી કે તમે મેડિકલમાં પાસ થશો કે નહીં, એ ભરતી બોર્ડ એ નક્કી કરી શકે નહીં, કારણ કે એની આવડત અમારી પાસે ના હોય. એ નિર્ણય ડૉક્ટરે જ કરવાનો હોય, એટલે મેડિકલની જે ચકાસણી કરવાનું કામ છે એ ડૉક્ટર જ તમારો નિર્ણય કરશે. પણ એમાં અમારી પાસે જે કંઈ માહિતી ઉપલબ્ધ હશે એ માહિતી તમને આપશું. એવું જ રંગ અંધતા બાબતે કેટલાક લોકોએ પૂછ્યું છે, તો એ બહુ સ્પષ્ટ છે કે લોકરક્ષક અને psi એની ભરતીની અંદર રંગ અંધ ઉમેદવારો છે એ લાયક નથી, પણ જેલ સિપાહીની અંદર રંગ અંધ ઉમેદવાર લાયક છે. એટલે જે લોકો ખરેખર રંગ અંધ છે એ એમને ચાહે તો મેડિકલની ચકાસણી કરાવી લે, જેથી કરીને એ લોકો રંગ અંધ હોય, પોતાનો સમય આપે, પરીક્ષા આપે અને છેલ્લે એમની પસંદગી ન થાય અને નિરાશ ન થાય, એવું ન થાય એટલા માટે એ લોકો આ ચકાસણી પહેલાંથી કરાવી દે. અને મેં કહ્યું એમ લોકરક્ષક અને પીએસઆઈમાં જ રંગ અંધતા અમાન્ય છે. પછી એક પ્રશ્ન છે કે શારીરિક કસોટી ક્યારે લેવામાં આવશે? તો આપણે 30મી એપ્રિલ સુધી આપણા ફોર્મ લેવાની છેલ્લી તારીખ છે, એટલે એ પછી બધી પ્રોસેસિંગ કરીને આપણે જો વહેલામાં વહેલી પરીક્ષા લઈએ તો પણ 20 મેની આજુબાજુ લઈએ, એટલે એ વખતે ઉનાળાનો સમય હોય અને જે આપણે જે સવારે પણ ધારો કે પરીક્ષા લઈએ છીએ તો જેમ જેમ દિવસ ઉગે એમ એમ ગરમી થતી જાય, એટલે બધા ઉમેદવારોને સરખો ન્યાય આપણે ના આપી શકીએ. મુદ્દા નંબર 1. મુદ્દા નંબર 2 કે આપણે 20 મેની આજુબાજુ પરીક્ષા શરૂ કરીએ તો 15 જૂનની આજુબાજુ ગુજરાતમાં વરસાદ શરૂ થઈ જતો હોય છે, એટલે આપણે શારીરિક કસોટી યોગ્ય રીતે પૂરી ના કરી શકીએ. એટલે જ અમે કોઈ અવઢવ ન રહે એટલા માટે અમે એ નિર્ણય ચોમાસા પછી શારીરિક કસોટી લેવાનો નિર્ણય કરેલો છે. અને એની ઉમેદવારોને આપણે જ્યારે પહેલા જ દિવસે અમે જ્યારે જાહેરાત આપી અને મીડિયાને સંબોધન કર્યું ત્યારે એ માહિતી અમે ઉમેદવારને આપી દીધી છે. એટલે શારીરિક કસોટી છે એ ચોમાસા પછી શરૂ થશે. બીજી જે વિગતવાર અમે જે જાહેરાત આપી અને એમાં કોઈ ખામી હોય તો ધ્યાન દોરવા માટે કહ્યું, ઘણા બધા ઉમેદવારોએ જુદી જુદું ધ્યાન દોર્યું છે. એની અંદર તમને કહું, એક ખાસ બધા લોકોએ જેમાં સૌથી વધારે રજૂઆત આવી છે એ છે એસઈબીસી અને ઈડબ્લ્યુએસના સર્ટિફિકેટની તારીખ. તો એસઈબીસીના સર્ટિફિકેટની તારીખ 1/4/22થી 30/4/24 સુધીની છે અને ઈડબ્લ્યુએસની તારીખ છે 1/5/21થી 30/4/24 સુધીની. તો ઘણા ઉમેદવારને એવું થાય છે કે ભાઈ તમે માત્ર 2 વર્ષ બતાવ્યા છે, એવું નથી. એનું કારણ એ છે કે જે એસઈબીસીનું પ્રમાણપત્ર છે એ પ્રમાણપત્રની પાત્ર યોગ્યતા 3 નાણાકીય વર્ષ સુધીની છે. એટલે 1/4/22એ જે પ્રમાણપત્ર ઇસ્યુ થયું હોય એ 31/3/25 સુધી વેલિડ છે. 1/4/22 પહેલાંનું પ્રમાણપત્ર એટલે કે આપણે 1/4/22થી 31/3/22 સુધી પહેલું નાણાકીય વર્ષ થયું, એટલે 1/4/22એ જે પ્રમાણપત્ર ઇસ્યુ કર્યું હોય એનું પહેલું નાણાકીય વર્ષ પૂરું થયું. 1/4/23થી 31/3/23 સુધી એનું બીજું નાણાકીય વર્ષ અને 1/4/24થી 31/3/25 સુધી એનું ત્રીજું નાણાકીય વર્ષ, બરાબર છે. એટલે જો એના પહેલાં 1/4/22 પહેલાં તમે ધારો કે પ્રમાણપત્ર કીધું હોય, આપણે એમ માનો કે 31/3/22 કોઈએ પ્રમાણપત્ર લીધું હોય તો 31/3/22 એનું પહેલું નાણાકીય વર્ષ પૂરું થાય છે, અથવા તો 15/3/22 કોઈએ પ્રમાણપત્ર લીધું હોય તો 31/3/22 એનું પહેલું વર્ષ પૂરું થઈ જાય, 31/3/23 એનું બીજું વર્ષ પૂરું થઈ જાય અને 31/3/24 એનું ત્રીજું વર્ષ પૂરું થઈ જાય. એટલે આપણે જ્યારે 4 એપ્રિલથી આપણે જે જાહેરાત આપીએ છીએ અથવા 30મી એપ્રિલે છે ત્યારે એનો એ પ્રમાણપત્ર એ વર્ષે વેલિડ, એ 1 એપ્રિલ પછી એ પ્રમાણપત્ર વેલિડ, 31 માર્ચ પછી એ પ્રમાણપત્ર વેલિડ ના ગણાય. એટલા માટે આપણે જે તારીખ આપેલી છે 1/4/22થી 30/4/24 સુધીની, એ તારીખમાં કોઈ ભૂલ નથી. ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર છે એ 3 વર્ષ માટે વેલિડ છે, એટલે 1/5/21થી 30/4/24 સુધીનું પ્રમાણપત્ર એટલે પૂરા 3 વર્ષ થશે. 1/5/21થી 30/4/24 એ પૂરા 3 વર્ષ થાય છે, બરાબર છે. એટલે 1/5/21 પહેલાંનું પ્રમાણપત્ર એમાં વેલિડ નહીં થાય, કારણ કે 3 વર્ષથી સમય વધી જાય છે. એટલે આ બંને તારીખોની અંદર કોઈ ખામી નથી. બીજું, ઉમેદવારોને વેઇટિંગ બાબતે એક પ્રશ્ન છે. તો સરકારનો નિયમ એવો છે કે જે ભરતીની અંદર એકથી વધારે સંવર્ગની પરીક્ષા થતી હોય, એકસાથે ભરતી થતી હોય, એ સંવર્ગમાં પ્રતીક્ષા યાદી રાખવી નહીં. એટલે આપણી જે લોકરક્ષકની ભરતી છે એ આમ, અનામ, એસઆરપી, જેલ સિપાહી બધાની ભેગી છે, એટલે એકથી વધારે સંવર્ગની ભરતી છે, એટલે એની અંદર પ્રતીક્ષા યાદી રાખવામાં આવશે નહીં. એટલે ઉમેદવારો એમ થાય કે અમને કેમ અન્યાય થાય છે, તો આ એક નિયમ છે કે એકથી વધારે ભરતીઓ એકસાથે થતી હોય તો એની અંદર પ્રતીક્ષા યાદી રાખવામાં આવતી નથી અને આ નિયમ gujarat સરકારના તમામ વિભાગોને લાગુ પડે છે. દાખલા તરીકે તલાટી કે જુનિયર ક્લાર્ક છે તો એની અંદર અમે પ્રતીક્ષા યાદી એટલા માટે કરીએ છીએ કે તલાટીની એકલાની અલગ પરીક્ષા થયેલી છે, જુનિયર ક્લાર્કની એકલાની અલગ પરીક્ષા થયેલી છે. ભવિષ્યમાં આ બધાના ગ્રેજ્યુએટ કરી દીધા છે, એટલે હવે બધા જ એકસાથે પરીક્ષા લેવામાં આવે, એક જ પરીક્ષા લેવામાં આવે તો એની અંદર પણ પ્રતીક્ષા યાદી ન થાય. બીજું, તલાટી અને જુનિયર ક્લાર્ક બંનેમાં 12મું પાસ હતું. જો અમે પણ આ બંને પરીક્ષાઓ ભેગી લીધી હોત તો એમાં પણ પ્રતીક્ષા યાદીની જોગવાઈ ના હોત. એટલે સરકારના નિયમ મુજબ જ્યાં એકથી વધારે સંવર્ગ અને લોકરક્ષકની અંદર એકથી વધારે સંવર્ગની ભરતી થઈ રહી છે, એટલે લોકરક્ષકની અંદર પ્રતીક્ષા યાદી નથી. જ્યારે પીએસઆઈની અંદર આ વખતે અનામ પીએસઆઈની એકમાત્ર સંવર્ગ છે. સામાન્ય રીતે અનામ psi, આમ psi એ રીતે જુદા જુદા સંવર્ગની અથવા એએસઆઈ એ બધાને સાથે ભરતી થતી હતી, એટલા માટે એમાં પણ પ્રતીક્ષા યાદી રાખવામાં આવતી નહોતી. પણ આ વખતે સદનસીબે એક જ સંવર્ગની ભરતી થઈ રહી છે, એટલે એની અંદર પ્રતીક્ષા યાદીની જોગવાઈ છે.
પછી કેટલાક ઉમેદવારો જગ્યાની સંખ્યાની બાબતમાં એમ કહે છે કે ભાઈ આનું ઈડબ્લ્યુએસનું 10% રિઝર્વેશન છે તો એની 10%થી ઓછી કેમ છે કે વધારે કેમ છે, એ રીતના ઉમેદવારના પ્રશ્ન હોય છે. તો જે જગ્યાઓ છે એ police વિભાગની અંદર આજની તારીખમાં ખાલી જગ્યાઓના આધારે એ જગ્યાઓ નક્કી કરવામાં આવે છે. કોઈ કેટેગરીની અંદર એના જેટલી ટકાવારીનું અનામત છે એના કરતાં વધારે જગ્યા ખાલી હોય તો એ કેટેગરીમાં વધારે જગ્યાઓ સાથે ભરતી કરવામાં આવે. તો ઉમેદવારોને મને લાગે છે કે આનાથી પણ આ બાબતની પણ સ્પષ્ટતા થઈ ગઈ હશે. એ સિવાયના જે બીજા પ્રશ્નો પણ અમે એક નોંધ્યા છે, એમાંના હું એક લિસ્ટ એક પછી એક જોઉં છું. psi ભરતીમાં ગ્રેજ્યુએશનના લાસ્ટ સેમમાં હોય તેવા વિદ્યાર્થીઓને તક આપવા બાબત. એટલે કેટલાક ઉમેદવારોએ આ રજૂઆત કરી છે કે ભાઈ અમે બારમાના છેલ્લા બારમાની પરીક્ષા આ વખતે આપીએ તો અમને લોકરક્ષક માટે માન્ય ગણો, અને પીએસ જો અમે સ્નાતકની પરીક્ષા અત્યારે માર્ચ એપ્રિલમાં આપી રહ્યા હોય તો અમને માન્ય ગણો. અત્યારે અમે જે નિયમો વાંચ્યા છે અને અમે નિયમોને જે રીતે સમજ્યા છીએ એનો અર્થ એ થાય છે કે 30/4/24ની જે કટ ઓફ તારીખ છે એ તારીખે જે 12મું પાસ હોય એ લોકરક્ષકની પરીક્ષા આપી શકે અને એ તારીખે જે સ્નાતક હોય એ પીએસઆઈની પરીક્ષા આપી શકે. આમ ઉમેદવારોએ રજૂઆત કરી છે કે જીપીએસસી અને યુપીએસસીની અંદર જે લોકો છેલ્લા વર્ષની અંદર ભણતા હોય અથવા આ વર્ષે જે પરીક્ષા આપવાના હોય એ લોકોને પણ આ ભરતીમાં ભાગ લેવા દેવામાં આવે છે અને એ વાત સાચી છે. અમે લોકો પણ જ્યારે યુપીએસસીની પરીક્ષા આપતા હતા તો ગ્રેજ્યુએશનના છેલ્લા વર્ષમાં અમે ભણતા હોય તો અમે એ પરીક્ષાની અંદર ફોર્મ ભરી શકતા હતા અને આજે પણ યુપીએસસીની અંદર એવું છે અને જીપીએસસીની કેટલીક પરીક્ષાઓની અંદર એવું છે. એટલે અમે એ નિયમોનો અભ્યાસ કરી રહ્યા છીએ. જે નિયમો આ psi અને લોકરક્ષકમાં છે એવા જ નિયમો ત્યાં હોય અને છતાં એ લોકો કરી શકતા હોય તો ટૂંકમાં નિયમોની મર્યાદામાં રહીને કરી શકાતું હશે તો અમે એ કરીશું. એનો અભ્યાસ અત્યારે ચાલુ છે. અને નિયમો જે હોય એ રીતે જ આપણે કરવું પડે. જો નિયમોની સાથે આપણે થોડી પણ બાંધછોડ કરીએ તો આખી ભરતી જોખમમાં મુકાઈ જતી હોય અને આખી પ્રક્રિયા પૂરી થયા પછી એવા કાનૂની પ્રશ્નો ઊભા થાય જેના કારણે આખી ભરતી જોખમમાં મુકાય. એવું ના થાય એની કાળજી રાખવાનો અમારો પ્રયત્ન હોય છે અને એ ભરતી કરનાર બોર્ડ અને ખાસ કરીને પરીક્ષા આપનારા ઉમેદવારોના હિતમાં હોય છે. હા, એક કોઈ પ્રશ્ન છે કે માર્કશીટ સુધારા માટે આપી હોય અને હજુ સુધી ના આવી હોય તો ફોર્મ ભરી શકાય? તમે બિલકુલ ભરી શકો. તમારો જે પ્રમાણપત્ર રજૂ કરવાના છે તો તમારી આખી પ્રક્રિયા પૂરી થાય ત્યારે કરવાના છે, બરાબર. પછી 12માની માર્કશીટ મુજબ નામ અપલોડ કરીએ ત્યારે આઈડી કાર્ડમાં નામ, એ તો વાત થઈ ગઈ, ના સોરી, 12માની માર્કશીટ મુજબ નામ અપલોડ કરીએ ત્યારે આઈડી કાર્ડમાં નામ અલગ પડી જાય ત્યારે શું કરવું? કારણ કે માર્કશીટ જૂની હોય અને ગેજેટમાં નામ સુધારેલ હોય તો અરજી કયા નામથી કરવી? તો આવો કેસ હોય એની અંદર પણ અરજી 12માની માર્કશીટ મુજબ જ કરવાની છે. અને મેં કહ્યું એમ તમે ગેજેટથી પછી નામ બદલાવ્યું હશે તો તમારે જ્યારે તમે નિમણૂક મળશે ત્યારે તમારે ગેજેટના પુરાવા રજૂ કરવાના રહેશે અને એ પ્રમાણે તમારું નામ બદલાશે. એ જ રીતે મહિલાઓના કિસ્સાની અંદર પણ લગ્ન થવાના કારણે એમની અટક બદલાણી હોય અને એમના નામમાં જે કંઈ ફેરફાર થયો હોય એ ફેરફારમાં પણ એમના લગ્નના પ્રમાણપત્રના આધારે નિમણૂક વખતે ફેરફાર કરવામાં આવશે. પરીક્ષાના અભ્યાસક્રમ બાબતે તો અત્યારે ભરતી નિયમોની અંદર જે પણ અભ્યાસક્રમ આપ્યો છે એ અભ્યાસક્રમ મુજબ તમારે તૈયારી કરવાની રહે. જે રિઝનિંગ છે, ડેટા એનાલિસિસ છે, એ બધાની અંદર પણ અમે અત્યારે મારી જે સમજ છે, હું હજુ તો તમને બધાને મળવાનો છું, તમને કંઈ રજૂઆત કરવી હોય તો તમે અહીંયા રૂબરૂ આવીને પણ મને કરી શકો છો. તમને બધાને સાંભળ્યા પછી મારે પરીક્ષા કઈ રીતે લેવી એનો હું વિચાર કરવાનો છું. અને તમને બધાને સાંભળવાનો મારો હેતુ એ છે કે એક છેવાડાના ગામડામાં બેઠેલો વિદ્યાર્થી પણ આ પરીક્ષાની અંદર, શહેરમાં બેઠેલો વિદ્યાર્થી, કોચિંગ ક્લાસનો લાભ લેનારો વિદ્યાર્થી, આ પુસ્તકનો ઉપયોગ કરનારો વિદ્યાર્થી, આ સાહિત્યનો ઉપયોગ કરનારો વિદ્યાર્થી કે પેલા સાહિત્યનો ઉપયોગ કરનારો વિદ્યાર્થી, બધા જ વિદ્યાર્થીઓ સમાનપણે પરીક્ષા આપી શકે અને બધાને સમાન તક મળે એ માટેનો મારો પ્રયત્ન રહેશે. એટલે હું એક અભ્યાસક્રમ આપું અને એ અભ્યાસક્રમ કેટલાક લોકો કોઈ કોચિંગ કે કોઈ પણ લોકો એને ભણાવે અને જે ભણાવે એટલા જ લોકોને એનો લાભ થાય, એને બદલે 12મું ધોરણ પાસ કરેલો કોઈપણ વિદ્યાર્થી આ પરીક્ષાની અંદર સમાન તક એને મળે, એ જ રીતે પીએસઆઈની અંદર ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીને સમાન તક મળે એવો મારો પ્રયત્ન છે. ઘણીવાર મને જૂની ભરતીમાંથી હમણાં હમણાં જ મને કેટલાક લોકો મળ્યા તો રસ્તામાં મને મળી જાય તો હું એને હંમેશા પૂછતો હોઉં છું કે તમે ક્યાં રહીને પરીક્ષા આપી અને તમે ત્યાં રહીને પરીક્ષા આપી તો શું પુસ્તકો વાંચતા હતા, તમે શું સાહિત્યનો ઉપયોગ કર્યો હતો, તમે કોચિંગનો ઉપયોગ કર્યો હતો, નહોતો કર્યો. તો આ બધું હું એટલા માટે જાણવા માગું છું કે કોઈ પણ ભરતી બોર્ડ, એ મારું ભરતી બોર્ડ હોય, યુપીએસસી હોય, જીપીએસસી હોય, કોઈ પણ ભરતી બોર્ડ હોય, એનો હેતુ છે તમામને સરખી તક મળે. એટલે હું તમને બધાને સાંભળવાનો છું. તમે મને અહીંયા આવીને મળી પણ શકો છો, હું તમને ચોક્કસ સાંભળીશ અને નિર્ણય હું પછી કરીશ. એટલે તમે મારી પાસે રજૂઆત કરવા આવો અને ત્યારે મારી પાસે નિર્ણય માગો તો નહીં મળે, કારણ કે ઘણા બધા લોકોને સાંભળ્યા પછી મારે એ નિર્ણય કરવાનો છે. અત્યારે મારી સમજ એ છે કે સરકારે જે અભ્યાસક્રમ બનાવ્યો છે એ અભ્યાસક્રમ મુજબ તમારે તૈયારી કરવાની છે. બીજું, તમે એમ કહેતા હો, તમે ઘણા કહો છો કે ભાઈ જીપીએસસીમાં જે રીતે ઇતિહાસનો અભ્યાસક્રમ આપ્યો છે અથવા યુપીએસસીમાં જે અભ્યાસક્રમ આપ્યો છે, જે લોકો મતલબ તમે લોકો એ અભ્યાસક્રમ જોઈ લેજો, એની અંદર પણ બરાબર છે ઇતિહાસના બધા જ ચેપ્ટરો એમાં લખેલા હોય એવું બની શકે અને એટલે એનાથી તમને મોટો ફરક પડે એવું મને દેખાતું નથી. છતાં પણ અભ્યાસક્રમ વિશે તમારા જે કંઈ સૂચનો છે હું સાંભળીશ, પણ મારું છેલ્લું લક્ષ્ય એ હશે કે હું જે પરીક્ષા, મતલબ આપણે જે પરીક્ષા ભરતી બોર્ડ લેશે એમાં બધાને સમાન તક મળે. દાખલા તરીકે તમારું રિઝનિંગ છે, એમાં હું તમને 10 ટોપિક આપું અને 10 ટોપિક તૈયારી કરનારા લોકો અથવા કોઈ કોચિંગના માધ્યમથી તૈયારી કરનારા લોકોને લાભ મળે એવું હું નથી ઈચ્છતો. તમે જે સ્કૂલ કોલેજમાં ભણ્યા છો, તમારી અંદર જે આંતરિક તાકાત પડેલી છે, તમે જે આવડત આટલા વર્ષોના અભ્યાસના અંતે કેળવી છે અને પરીક્ષાની તૈયારી કરીને તમે જે કેળવવાના છો અને એ પ્રશ્ન તમારી એ તૈયારી સાથે જે તમારી સામે પ્રશ્ન આવે ને તમે એને હેન્ડલ કરી શકો એ આવડત પરીક્ષાની અંદર ચકાસાય એવો અમારો પ્રયત્ન રહેશે. અને તમે યુપીએસસીના પ્રશ્નો પણ જુઓ તો એની અંદર પણ એ લોકો હંમેશા એવો પ્રયત્ન કરતા હોય છે. તમે યુપીએસસીનો એક પ્રશ્નપત્ર હાથમાં આવે તો પહેલી નજરે વિદ્યાર્થીએ વાંચ્યું હોય એમાંથી 15-20 પ્રશ્નોથી વધારે જવાબ આપી શકાતા નથી. બાકીના જવાબ ઉમેદવારે અત્યાર સુધીની કેળવેલી આવડતના આધારે, એણે કરેલો અભ્યાસ, એની એબિલિટીના આધારે જવાબ આપતા હોય છે. તમે એવું કહેશો કે આ તો અમારી લોકરક્ષકની પરીક્ષા છે અને પીએસઆઈની પરીક્ષા છે અને તમે યુપીએસસીની વાત કરો છો, તો યુપીએસસી જે વસ્તુ કરી રહી છે એ યુપીએસસીના સ્તરની કરી રહી છે. અમે જે લોકરક્ષકની પરીક્ષાની અંદર લોકરક્ષકના સ્તરનું કરવામાં આવશે અને પીએસઆઈના સ્તરની અંદર પીએસઆઈના સ્તરનું કરવામાં આવશે. તમારી આવડતને બરાબર ટેસ્ટ થાય એવો અમે પ્રયત્ન કરશું. પછી આવે છે કલર વિઝનની વાત આપણે કરી દીધી છે. પછી ડિપ્લોમાના બેઝ ઉપર 12 પાસ થાય એની પણ આપણે વાત થઈ ગઈ છે. એચએસસી પાસ હોય અને એકથી વધારે ટ્રાય આપેલા હોય, એકથી વધારે ટ્રાય આપ્યા હોય તો એમણે છેલ્લી માર્કશીટ મુજબ કામ કરવાનું છે. બીજું, કેટલાક ઉમેદવારો રજૂઆત કરતા હોય છે કે અમે અમારી ઉંમર વધી જાય છે અથવા અમારી ઉંમર ઓછી છે અને અમે પરીક્ષા નથી આપી શકતા, અથવા તો મારી હાઇટ આટલી છે, થોડીક હાઇટ વધારી ઘટાડી દો, બરાબર છે, અથવા તો આની તારીખ માન્ય ગણી દો, બરાબર છે, 21 વર્ષની અંદર 2 જ મહિના બાકી છે. તો નિયમો એક સરખા એ નિયમો બને અને એ નિયમો મુજબ જ એનો અમલ કરી શકીએ. તમારી લાગણી હું સમજી શકું છું. તમારી જગ્યાએ આજે મારે એક ઉમેદવારનો મારી પર ફોન આવ્યો કે સાહેબ, હું 17/4ના મને વર્ષો મારી ઉંમર થઈ જાય છે, જો ખરેખર એ દિવસ પહેલાં ભરતીની તારીખ હોત તો હું પાસ થઈ જાત. મારે 10-12 દિવસ માટે થઈને હું આ ભરતીમાં મારી ઉંમર વધી જવાના કારણે હું આ પરીક્ષા આપી શકતો નથી અને હું છેલ્લા 2 વર્ષથી નોકરી મૂકીને તૈયારી કરું છું. તો એનું દુઃખ હું સમજી શકું છું. મેં પણ પરીક્ષાઓ આપી છે.
એટલે એનું દુઃખ હું સમજી શકું છું. એ વિદ્યાર્થીને મેં એ જ કહ્યું કે તારો આ એક દરવાજો બંધ થઈ રહ્યો છે તકનો, પણ તારા કેટલાય બીજા દરવાજા ખુલી શકે. તારે એ જ અભિગમ સાથે તારું આ દુઃખને બાજુ પર મૂકીને, અને હું એમ નથી કહેતો કે મેં આ વાત કરી એટલે એનું દુઃખ બાજુ પર મુકાઈ જશે, થોડો સમય એમાં લાગશે, પણ દુઃખ બાજુ પર મૂકીને તમે તમારા જીવનનું જે બીજું ક્ષેત્ર છે એ ક્ષેત્રમાં તમે તમારો શ્રેષ્ઠ પ્રયત્ન કરશો તો તમને ચોક્કસ સફળતા થશે, સફળ થશો. અને મારે ખુશી સાથે કહેવું જોઈએ કે એ વિદ્યાર્થીનું દુઃખ હું જોઈ રહ્યો હતો, પણ એ વિદ્યાર્થીની સમજ માટે મને ગૌરવ થાય છે કે એમાં આક્રોશ નહોતો, બરાબર છે, એનું દુઃખ મને દેખાતું હતું. તો એવી ભાવના સાથે આગળ જનારા વિદ્યાર્થીઓ જીવનમાં આજે કદાચ એને એમ લાગે છે કે મારી લોકરક્ષકની નોકરી છીનવાઈ ગઈ, આપણને ખબર નથી કે નોકરી પરીક્ષાના અંતે મળવાની હતી કે કેમ, પણ આવતીકાલે એવી જગ્યાએ હોય કે જ્યાં લોકરક્ષક એને બહુ નાનું લાગે. એટલે હંમેશા ઘણા બધા દરવાજાઓ ખુલ્લા છે. આજે તમને ખુલ્લા ના દેખાતા હોય કારણ કે આજે તમારું ધ્યાન આ ભરતી તરફ જ હોય, પણ તમને નવા દરવાજા ખુલશે જ એવો તમારે ભરોસો રાખવાનો. અને મેં મારી આટલી લાંબી જિંદગીમાં ઘણા નવા દરવાજાઓ ખુલતા જોયા છે. એટલે જે થાય એ સારા માટે જ થશે એવો ભાવ રાખશો તો તમે જીવનમાં જે કરશો એ સારા માટે, તમારા જીવનમાં સારું જ થશે, બરાબર? એ આશા રાખીને હું મારી વાત પૂરી કરવા જઈ રહ્યો છું. ફરીવાર કહું છું કે તમારા જે કંઈ પ્રશ્નો અત્યારે અમારી સમક્ષ આવ્યા છે, અમને જે સમજાણા છે એ પ્રમાણે જવાબ આપ્યા છે, એમાં કંઈક ખૂટતું હશે તો આવનારા સમયમાં અમને કંઈ નવું જાણવાનું મળશે તો પણ અમે જણાવતા રહીશું. અને હું જે કંઈ વિડીયોમાં કહું છું એ માર્ગદર્શન માટે કહું છું, એને તમે ઓથેન્ટિક નહીં ગણતા. અમે જે વેબસાઇટ ઉપર મૂકીએ છીએ એ સાહિત્ય ઓથેન્ટિક, એમાં પણ અમે તમને કીધું છે કે એડવર્ટાઇઝમેન્ટ અમે જે આપી છે એ વિદ્યાર્થીઓની સમજ માટે આપી છે. એડવર્ટાઇઝમેન્ટની અંદર તમને ક્યાંક ક્યાંક વિવાદ થાય કે નિયમો અને એડવર્ટાઇઝમેન્ટ વચ્ચે સાચું કોણ, તો નિયમો સાચા, સરકારના પરિપત્રો સાચા, સરકારની સૂચનાઓ સાચી. એટલે ક્યાંય તમને મારું અહીંયા બોલવાના કારણે ક્યાંય તમને ગેરસમજ થતી હોય અને નિયમોમાં જુદું લખ્યું હોય, જાહેરાતમાં જુદું લખ્યું હોય, તો નિયમોમાં જે લખ્યું છે એ માન્ય ગણવું, આ રીતે છે. અને આમાં કંઈ પણ પ્રશ્ન થાય તો તમે ભરતી બોર્ડનો સંપર્ક કરી શકો છો, કારણ કે તમારો પ્રશ્ન છે એ અમે એને એ રીતે જોઈએ છીએ કે એવો પ્રશ્ન બીજાને પણ હોઈ શકે અને દરેકને એનો જવાબ મળે એવો અમારો પ્રયત્ન હોય છે. સૌને ખૂબ શુભેચ્છાઓ. આપણે લાંબા સમય સુધી સાથે રહીને કામ કરવાના છીએ અને આપણે એકબીજાને સમજીને કામ કરીશું અને આખી પ્રક્રિયા અમારા માટે પણ અને તમારા માટે પણ ખૂબ જ આનંદદાયક અને આપણે આપણે જીવનમાં જ્યાં છીએ ત્યાંથી ઉપર જઈએ એ દિશામાં સફળ થઈએ કે ના થઈએ, પણ આપણે જ્યાં આજે જે સ્તરે છીએ ત્યાંથી આપણે ચોક્કસ ઉપર જઈશું. આપણા મનનો વિકાસ થશે, આપણો બધા જ ક્ષેત્રનો આપણે એટલીસ્ટ આપણી જે ક્ષમતા છે એમાં ચોક્કસ સુધારો થશે. એ અભ્યર્થના સાથે, એવી શુભેચ્છાઓ સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.